ઓ લપસે. હા, રામ રામ કપાલભાઈ બાવળિયા. આજે આવી છીએ મેળામાં હો, ફોન કરીશ. ઓકે, આજે ફાઇનલ ફોન કરું એટલે આવજે મેળામાં. છે તો ખરો ને મેળો કે વિખાઈ ગયો હે, નકર પાછો ધક્કો થાય છે પાછો. ઠીક, કાંઈ વાંધો નહીં, આજે ફાઇનલ આવી જવી. જય રામાપીર નયનભાઈ, જય રામાપીર. હવે આપણે માંડવી જોતું એકવાર બે પડામાં શીપડા નથી, શીપડા નથી હો ભાઈ, માંડવી હજી નથી બેઠો ભાઈ, જોવાનું છે સાય નથી બેઠા.
કાકડી કાકડી ક્યાંથી ગોતી અમે છેબડા બળી ગયા બધા. કાકડી મળે તો ગોતું અને ત્યાં રાખું ફકરભાઈ. આ તો નયનભાઈ કા કાંક કરું હો નયનભાઈ, કાંક કરું. તો વહેલા ખૂટી ગયા અહીંયા ભાઈ, બધા વહેલા ખૂટી ગયા. હવે એટલે વેલા જાય વહેલા હોય તો, આમાં હોય ને તો જાય પાછા. જો ભાઈ નયનભાઈ આપણે માંડવી છે. હા ભાઈ, નેટ નથી આવતું ભંડારી. બે થી નેટના કવરેજના લોસા પડે 3 દી થી. નેટ હમણાં નથી આવતું ગામમાં, 3-4 દી થઈ ગયા. બહુ નેટના લોસા છે. જીઓનો ટાવર બંધ થઈ ગયો છે ગામમાં, એટલે થોડુંક નેટ છોડતો એવું લાગે છે. હવે વરસાદ શરૂ થઈ ગયો છે થોડો થોડો, માથે વાદળું નીકળ્યું છે. તો એ પેલા આપણે વાડીએ વ્યા જઈએ. જોઈ બાકી માંડવી છે એકદમ લીલી સમ છે. જોઈ દો, એક લીમડો આડો પડી ગયો છે, પણ એ સીધો કરવાનો છે. એ તો વરસાદ મીંડો આવા સાટા પડવા મીંડ્યા એટલે જો આગળ લીમડો પડી ગયો છે વાવાઝોડાનો, એ સીધો કરવાનો છે હવે. જો તરબૂચનો વેલો, જો અહીંયા લીમડો પડી ગયો ભાઈઓ. લીમડો તો અહીંયા પડી ગયો નહીં. જો વંડી હવે પડી ગઈ છે, સીધી કરવાની છે. તો એક દી આવી જતું નહીં, પછી આપણે વંડીને એવું સીધું કરી નાખવી, સમજ્યો? જો અહીંયા હવે આપણે ઘરે જવાનું છે, દાદા વાટે છે વાડીએ. ગયો નહીં. હવે જવાનું છે ઘરે, દાદા વાટે ઊભા છે. દાદા ઘરે ઉતારીને પછી મોઢું જાવ ને પછી પાછો લાઈવ થાય, મજા આવશે. પેંડા ખાવા આવવાનું કોને વિવાય. ત્યાર વાય પછી લાઈવ મળીશું પાછા.